રાજકોટ ટાઉન પ્લાનિંગ અધિકારી વિરુદ્ધ નાગરિક મૂકુંદ રાવલની પ્રેસ કોન્ફરન્સ મળી હતી, જેમાં ટાઉન પ્લાનિંગ અધિકારી મનસુખ સાગઠિયા વિરુદ્ધ પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. જ્યારે the space બિલ્ડિંગમાં આ નાગરિક વસવાટ કરે છે, ત્યારે the space બિલ્ડિંગમાં ઇલીગલ બાંધકામ થયાના આક્ષેપ કર્યા હતા. બિલ્ડર સાથે સાગઠિયાએ સાંઠગાંઠના પુરાવાઓ મનપાના અધિકારીઓને અને પદાધિકારીઓને આપ્યા હતા, જેમાં મહાનગરપાલિકાના મેયર, મનપા કમિશનર અને ગાંધીનગર સુધી રજૂઆતો કરી હતી.
બીતા જ નથી. મુકુંદભાઈ રાવલ. આ બાબતે અમારા બિલ્ડરે ઘણા અનલીગલ બાંધકામ કરેલા છે અંદર સોસાયટીમાં આફ્ટર કમ્પ્લીશન પછી, જે બાબતે અમે અર્બન ડેવલપમેન્ટ ગાંધીનગર, અહીંયા કમિશનર આનંદ પટેલ સાહેબ, આ બધાને અમે ધ્યાને દોરેલું હતું. આ બાબતે અમે ઘણીવાર રજૂઆત કરેલી છે. સાગઠિયા સાહેબે ત્રણ ત્રણ નોટિસો આપેલી છે, છતાં બી એના તરફથી કોઈ ડિમોલેશન થયું નથી અને બિલ્ડર સાથે એને પૈસાનું સેટિંગ કરીને ડિમોલેશન રોકેલું છે. આજ દી સુધી કોઈ એક્શન લેવાના નથી.
અ, કઈ રીતે આ આખું સાગઠિયા સાહેબ સાથે કોણ કોણ સંડોવાયેલા?
સાગઠિયા સાહેબ, તો અમે આ બાબતે મેયરને બી જાણ કરેલી છે ને નૈનાબેનને, મેયરને ખુદને હું રૂબરૂ બે વાર મળી આવ્યો છું. આનંદ પટેલ સાહેબને ખુદ બે વાર રૂબરૂ મળી આવ્યો છું. અત્યારે જે જે પટેલ, જે જે પંડ્યા સાહેબ પાસે આ કેસ છે અને પંડ્યા સાહેબ બી હાલ ડિમોલેશન કરતા નથી આ બાબતે.
અ, શું કહેશો, આ સમગ્ર બાબતની રજૂઆત આટલા છતાં શા માટે નથી કરતા?
આપણે કહીએ છીએ તો કે એટીપીને અમે ઓથોરિટી આપેલી છે, પણ એટીપી કોઈ એક્શન લેતા નથી. અર્બનમાં કોમલ ભટ્ટ સાહેબ જોડે વાત થઈ હતી મારે લાસ્ટ. એમના પીએ રાજદીપભાઈ મકવાણા છે, જેણે મારો નંબર બ્લોક કરી દીધો છે, સરકારી નંબર હોવા છતાં બી. એમને ઘણીવાર રજૂઆત કરી પણ એ લોકો બી કોઈ ધ્યાને દોરતા નથી. પીએમઓ પોર્ટલમાં અમે પણ કરેલી છે.
આ સ્પેસ બિલ્ડિંગ છે એમાં શું વાંધા વચકા શું?
સ્પેસ બિલ્ડિંગમાં ઘણા અનલીગલ બાંધકામ છે. બિલ્ડરે જેવું બતાવ્યું એવું આપ્યું નથી. રેરામાં અમારી ફરિયાદ ચાલે છે. એ સિવાય સ્વિમિંગ પુલ મંજૂરી વગરનો છે, ગેમ ઝોન મંજૂરી વગરનું છે. કાલ ઉઠીને કોઈ અકસ્માત કે સ્વિમિંગ પુલમાં કોઈ બનાવ બને તો જવાબદારી કોની રહેશે?
તમે કોને કોને રજૂઆત કરી?
અમે મેયરને, આ કમિશનરને ઉપર.